Hello friends, welcome to my channel, your channel Target with Bhavik Maru. તરાઈનનું પ્રથમ યુદ્ધ પૂછે તો તમને ખબર છે, તરાઈનનું બીજું યુદ્ધ પૂછે તો પણ તમને ખબર છે, પરંતુ જો પરીક્ષામાં ક્યાંક એવું પૂછાય જાય કે તરાઈનનું ત્રીજું યુદ્ધ છે તો તમે ચોંકી ન જાઓ, એટલા માટે તમારે આ લેક્ચર જોવો જરૂરી છે. પોલીસ કોન્સ્ટેબલ હોય, પીએસઆઈનું પેપર હોય, બિન સચિવાલયનું પેપર હોય છે, હેડ ક્લાર્કનું પેપર છે, આ બધા જ પેપર છે એને જોયા પછી એટલો તો અંદાજો આવી ગયો છે કે હવે લેવલ કંઈક ચેન્જ થયું છે તો આપણે પણ ચેન્જ થવું જોઈએ. અને ચેન્જ થવા માટે સૌથી બેસ્ટ પ્લેટફોર્મ છે Target with Bhavik Maru with confidence. હવે આવનારી તલાટી મંત્રી માટે જે વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે એ લોકોને રિવિઝન કરવું હોય તો ફટાફટ એની ચર્ચા કરી દઉં કે અમે તલાટી આર યા પાર વર્કશોપ છે એની જાહેરાત કરી છે. 15 દિવસનો વર્કશોપ છે, 120 કલાક છે અને એમાં 15 મોક ટેસ્ટ તમને ફ્રી આપવામાં આવશે વર્કશોપ પતે એવી તરત. ત્યાર પછી 1 જુલાઈથી 15 જુલાઈ આ વર્કશોપ ચાલુ રહેશે. સમજો કે કોઈ પાછળથી જોડાય છે તો પણ ચિંતા નથી, કારણ કે લાઈવ લીધેલા જે વિડીયોઝ છે સેશનમાં લાઈવ 3 સેશન છે, 9થી 12, 2થી 5 અને રાત્રે 9થી 11 અથવા 9થી 12 પણ થઈ શકે. આ ત્રણેય સેશનમાં કદાચ તમે નથી જોઈન થઈ શકતા તો don't worry, live વિડીયોને તમે પછી રેકોર્ડેડ ફોર્મમાં વર્કશોપમાં જોઈ શકશો, એ પણ એક મહિના માટે. હવે અત્યારે ચર્ચા કરવી છે તરાઈનના યુદ્ધની. મિત્રો, સૌથી પહેલા તરાઈનના યુદ્ધની હું ચર્ચા કરું એ પહેલા મારે તમને થોડું બેકગ્રાઉન્ડ આપવું છે ભારતીય મધ્યકાલીન ઇતિહાસની. તમને બધાને જ ખબર છે કે અહીંયા આગળ સૌ પ્રથમ સિંધુ ખીણની સભ્યતા, ત્યાર પછી આર્ય સભ્યતા અને આર્ય સભ્યતા પછી મગધમાં જે રાજા થયા એ મુજબ મૌર્ય સામ્રાજ્ય, ગુપ્ત સામ્રાજ્ય, ત્યાર પછી હર્ષવર્ધન સુધી અહીંયા આગળ હિન્દુ સામ્રાજ્ય હતું. હર્ષવર્ધનના મૃત્યુ પછી ઈસવીસન 647માં ભારતના ટુકડા પડી ગયા હતા, નાના નાના રજવાડાઓ થઈ ગયા હતા, કોઈ એક હતું, કેન્દ્રીય શાસન રહ્યું ન હતું. એટલા માટે 647 હર્ષના પતનથી લઈ અને ઈસવીસન 1206 કે જ્યારે ભારતમાં મુસ્લિમ સામ્રાજ્ય સ્થપાયું ત્યાં સુધીનો જે સમય હતો એ રાજપૂત યુગ હતો. કયો યુગ હતો? રાજપૂત યુગ હતો, અથવા પૂર્વ મધ્યકાલીન યુગ પણ કહેવામાં આવે છે. હવે મિત્રો, અહીંયા આગળ ભારતમાં રાજપૂત યુગ દરમિયાન જ મુસ્લિમ આક્રમણોની શરૂઆત થાય છે. એમાં સૌપ્રથમ મુસ્લિમ આક્રમણ એક અરબી આક્રમણ હતું. ઈસવીસન 712માં રાવરના યુદ્ધથી મોહમ્મદ બિન કાસિમે સિંધ પ્રદેશ ઉપર વિજય મેળવ્યો હતો અને સૌપ્રથમ સિંધમાં જજિયા વેરો લાગુ કર્યો અને ત્યાં આગળ જીતેલો પ્રદેશ ભારતમાં પહેલી વખત કોઈએ લીધો હોય તો એ મોહમ્મદ બિન કાસિમ હતો. સિંધ પ્રદેશ એણે લીધું હતું. તમને મેં આ ભણાયેલું છે એપ્લિકેશનમાં ડિટેલમાં. ત્યાર પછી અરબી જે આક્રમણો હતા એ આક્રમણોને સ્થગિત કરવામાં, રોકવા માટે થઈ અને મેવાડની ભૂમિના રાજાઓ છે એ સફળ રહ્યા હતા. ત્યાર ઉપરાંત ઘણા બધા રાજાઓ હતા, પરંતુ ફરી એક વખત અહીંયા આગળ ઈસવીસન 1000થી 1026ના સમય દરમિયાન ગજનીનો શાસક એટલે કે અફઘાનિસ્તાનનો શાસક, તુર્ક શાસક મોહમ્મદ ગજની છે, એ 17 આક્રમણ કરવામાં સફળ રહ્યો અને ભારતના મંદિરો લૂંટવામાં પણ સફળ રહ્યો. ક્યાં ચૂક થઈ હતી તમે શાંતિથી સમજી શકો છો. મોહમ્મદ ગઝની પછી પાછા ફરી એક વખત ભારત ઉપર 1164થી ઈસવીસન 1206 કે ભારતમાં મુસ્લિમ સામ્રાજ્ય કાયમી સ્થાપિત થયું ત્યાં સુધી આક્રમણો શરૂ કર્યા. એ વ્યક્તિનું નામ હતું મુઈઝ મોહમ્મદ શાહબુદ્દીન ગોરી. મોહમ્મદ ગઝનીએ ભારત ઉપર આક્રમણ કર્યું, 17 લૂંટ કરી, પરંતુ તેનો સામ્રાજ્ય સ્થાપવાનો ભારતમાં કદી ઈરાદો ન હતો. ભારતની સંપત્તિ એ લઈને જતો હતો અફઘાનિસ્તાનના ગઝની પ્રાંતમાં અને પોતાના વિસ્તાર વધારતો હતો. પરંતુ મોહમ્મદ ગોરી કે જે એ જ વિસ્તારમાંથી આવતો હતો, ગઝની અને ગોર અફઘાનિસ્તાનના પ્રદેશમાંથી, પરંતુ તેને ભારતમાં સામ્રાજ્ય સ્થાપવું હતું અને એટલા માટે થઈ અને એ જીતેલા પ્રદેશ છે ત્યાં આગળ પોતાના સુબાઓ મૂકતો હતો અને આ રીતે મોહમ્મદ ગોરી છે એ ભારતમાં મુસ્લિમ સામ્રાજ્યનો ખરો સ્થાપક ગણાય છે. હવે ચર્ચા કરીએ કે મોહમ્મદ ગઝની પછી આવેલા મોહમ્મદ ગોરી છે એના આ આક્રમણોમાં સૌથી અગત્યનું આક્રમણ 1178 ગુજરાતમાં એ વખતે સોલંકીઓનું શાસન, નાયિકા દેવી છે એ માતા તરીકે ગાદી સંભાળતો ભીમદેવ ગઝની છે, મૂળરાજ બીજો છે, એના માતા હતા અને એમની આગેવાનીમાં ભીમદેવ બીજો અને નાયિકા દેવી ખૂબ સરસ રીતે લડ્યા હતા અને કયાદ્રા અથવા તો કશાદ્રાના યુદ્ધમાં ગોરી છે એને હરાવી અને ભગાડ્યો હતો. પરંતુ ગોરી ગુજરાતમાં પહોંચ્યો હોય તો આ જ પ્રદેશમાંથી પહોંચ્યો હોય અને એ વખતે અહીંયા આગળ શાસન હતું કોનું? ચૌહાણોનું. ચૌહાણોનું શાસન અહીંયા આગળ હોવા છતાં પણ મોહમ્મદ ગોરીએ ગુજરાત ઉપર પણ આક્રમણ કર્યા હતા અને મધ્યપ્રદેશના વિસ્તાર સુધી પણ એને આક્રમણ કર્યા હતા. ઉત્તર પ્રદેશ આજનું છે ત્યાં સુધી આક્રમણ કર્યા હતા. એટલે એનો મતલબ સીધો છે કે ચૌહાણો અને ગોરી ત્યાં સુધી પોતે એકબીજાની વિરુદ્ધમાં હતા નહીં. હવે મિત્રો યાદ રાખજો, ચૌહાણોમાં બાહોશ રાજા પૃથ્વીરાજ ચૌહાણ છે તેમનું શાસન આવ્યું. પૃથ્વીરાજ ચૌહાણ છે એને અને મોહમ્મદ ગોરી છે એના વચ્ચે વિગ્રહ થવાની શરૂઆત થઈ ગોરીના આક્રમણોને લઈને અને આના કારણે થઈ અને ગોરી છે એ પૃથ્વીરાજ ચૌહાણની વિરુદ્ધમાં ઘણા બધા ભારતના રાજાઓ હતા તેની વાતની જાણ થતા તેણે પૃથ્વીરાજ ચૌહાણ ઉપર મોહમ્મદ ગોરીએ આક્રમણ કરવાનો પ્રયત્ન કર્યો અને એ જ આક્રમણ એટલે તરાઈનનું પ્રથમ યુદ્ધ 1191માં જે લડાયું હતું બે વ્યક્તિ વચ્ચે, મોહમ્મદ ગોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે. હવે મિત્રો ખાસ યાદ રાખજો કે આ તરાઈનનું યુદ્ધ છે, તરાઈનું યુદ્ધ નથી, કારણ કે તરાઈ છે નેપાળના મેદાનો છે હિમાલયના અને તરાઈન છે એ આજના હરિયાણાના વિસ્તારમાં આવેલો પ્રદેશ છે. તો ખાસ યાદ રહે, તરાઈ નહીં તરાઈન. તરાઈનનું પ્રથમ યુદ્ધ મોહમ્મદ ગોરી અને કોના કોના વચ્ચે થયું હતું? તો કે પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ગોરી વચ્ચે. આ યુદ્ધમાં મિત્રો ખાસ યાદ રાખજો, મોહમ્મદ ગોરી છે એની હાર થઈ, મોહમ્મદ ગોરીની હાર થઈ અને પૃથ્વીરાજ ચૌહાણનો વિજય થયો. પૃથ્વીરાજ ચૌહાણે મોહમ્મદ ગોરી અને એની સેનાને છોડી મૂકી અને આ પૃથ્વીરાજ ચૌહાણની સૌથી મોટી ભૂલ હતી જે એને આવતા વર્ષે પાછી નડી.
પૃથ્વીરાજ ચૌહાણ સાથે તરાઈનના પ્રથમ યુદ્ધ 1191 ભૂલાઈને 1191 પ્રથમ યુદ્ધ અને 1192 દ્વિતીય યુદ્ધ. 1191ના પ્રથમ યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણ છે એની જે સામર્થ્ય, એની શક્તિઓ છે એ અને એની નબળાઈ છે, બંનેની વિશે પૂરો અંદાજો લગાવ્યો. કોણે? મોહમ્મદ ગોરીએ. મોહમ્મદ ગોરી છે એ વધારે મોટા સૈન્ય સાથે અને પૃથ્વીરાજની નબળાઈઓ છે એને કઈ રીતે પૃથ્વીરાજને હરાવી શકાય એની પોઝિટિવ રીતે લઈ અને પોતે પોતાના અશ્વો અને શસ્ત્રો સાથે આવ્યો. એમની પાસે અશ્વો એટલે કે ઘોડાઓ વધારે હતા અને એમની નાળ અને રકાબ એટલે કે એની રકાબ માથે રાખે એને કહેવાય છે. તો આ બંને વસ્તુના કારણે થઈ અને એમની સેના છે એ પૃથ્વીરાજની સેનાને હરાવવામાં નિષ્ફળ રહી. બીજું કારણ એ પણ હતું કે પૃથ્વીરાજ ચૌહાણ છે એને આસપાસના બધા જ રાજાઓ સાથે સંબંધો બગાડ્યા હતા અને એના કારણે તે ભારતના બહુ ઓછા રાજાઓએ પૃથ્વીરાજનો સાથ આપ્યો હતો અને મોટા રાજાઓ હતા એણે સાથ નહોતો આપ્યો. એનું કારણ પણ એ હતું, સ્પષ્ટ હતું કે પૃથ્વીરાજ ચૌહાણે બીજા કોઈ રાજાઓ સાથે સારા સંબંધો નહોતા રાખ્યા. એ પૃથ્વીરાજની એક રાજા તરીકેની નિષ્ફળતા હતી અને એ જ કારણ બન્યું કે તરાઈનના બીજા યુદ્ધ પૃથ્વીરાજ ચૌહાણની સામે મોહમ્મદ ગોરી મોટી સેના લઈને આવ્યો અને ત્યારે કહેવાય છે કે પૃથ્વીરાજ ચૌહાણ છે એની તરાઈનના બીજા યુદ્ધમાં હાર થઈ, જે 1192માં થયું. પહેલું 1191, બીજું 1192. હવે મિત્રો, તમને પણ હમણાં પૃથ્વીરાજ ચૌહાણ પિક્ચર આવ્યું હતું અને તમને બધાને પૃથ્વીરાજ ચૌહાણ વિશે કંઈ પણ નેગેટિવ બોલીએ તો ન ગમે, પરંતુ સામે પક્ષે બીજા રાજાઓ હતા એ પણ રાજપૂત હિન્દુ જ હતા અને પૃથ્વીરાજ ચૌહાણ પણ રાજપૂત હિન્દુ જ હતા. અને કોઈ પણ માણસ છે એ ભૂલ તો કરી જ નાખે, હું હોઉં, તમે હો કે કોઈ પણ હોય, અને જો ભૂલ ન કરે તો એ ભગવાન હોય અને ભગવાન એમ નથી મળતા. તો પૃથ્વીરાજ ચૌહાણ છે એની ઘણી બધી ભૂલો હતી જેના કારણે થઈ અને ભારતના અન્ય હિન્દુ રાજાઓ છે એનો સાથ મેળવવામાં એ નિષ્ફળ રહ્યા. હવે ઇતિહાસમાં ઘણી બધી જગ્યાએ એવું કહેવામાં છે 1191થી 1192 વચ્ચે એની અને જયચંદ વચ્ચે ખૂબ જ દૂરીઓ થઈ ગઈ હતી અને પરિણામે જયચંદ છે એની દીકરી સંયોગિતાને ઉપાડી ગયા હતા, તમને પણ ખબર છે. એના કારણે થઈ અને જયચંદે પણ જે મોટા રાજા હતા એણે એમને સાથ નહોતો આપ્યો. પરંતુ ક્યાંય ઇતિહાસમાં એવું સાબિત નથી થયું કે જયચંદ ગઢવાલ, જયચંદ રાઠોડ છે એણે મોહમ્મદ ગજનીનો સાથ આપ્યો હતો, કારણ કે એ પણ રાઠોડ રાજપૂત હિન્દુ રાજા જ હતા, એટલે એના વિશે કોઈ પ્રૂફ એવા હજી સુધી મળ્યા નથી. તો હવે શું થાય છે કે પૃથ્વીરાજ ચૌહાણ છે 1192ના યુદ્ધમાં મોહમ્મદ ગોરીની સામે હારી જાય છે અને આના કારણે થઈ અને પૃથ્વીરાજ ચૌહાણ છે કેદ થાય છે અને ત્યારબાદ પૃથ્વીરાજ ચૌહાણનું અવસાન થાય છે જેલમાં. બીજા ઘણા બધા અલગ અલગ ઇતિહાસો છે, પરંતુ પૃથ્વીરાજ ચૌહાણ છે 1192માં જ એમનું અવસાન થઈ જાય છે. અને ત્યાર પછી જીતેલો જે વિસ્તાર હતો અજમેરનો અને આસપાસનો શાકંભરીનો, ત્યાં આગળ કહેવાય છે કે પૃથ્વીરાજ ચૌહાણ છે એના જે વંશજો છે એને સામંત તરીકે થોડા સમય માટે રાખ્યા હતા અને પાછળથી સંપૂર્ણ શાસન છે એ પૃથ્વીરાજ ચૌહાણના વંશજોના હાથમાંથી નીકળી જાય છે અને મોહમ્મદ ગોરીના સુબાઓના હાથમાં આવી જાય છે.
હવે પૃથ્વીરાજ ચૌહાણ છે એનું અજમેરમાં ચૌહાણ વંશ અહીંયા પૂરો થાય છે, પરંતુ પૃથ્વીરાજના દીકરાઓ છે એ રણથંભોર, વિરમદેવને રણથંભોર જાય છે અને ત્યાં આગળ ચૌહાણોની એક નવી શાખા જન્માવે છે. એ ડિટેલમાં એપ્લિકેશનમાં મેં તમને ભણાયેલું છે. અત્યારે વાત કરીએ તરાઈનનું બીજું યુદ્ધ 1192, પહેલું યુદ્ધ 1191, બીજું યુદ્ધ 1192, ભૂલાઈને 1100, 1900 નહીં. હવે આ યુદ્ધમાં મોહમ્મદ ઘોરી છે એ વિજય થાય છે અને વિજય થતાં જ એણે આસપાસના બધા જ વિસ્તારો જીતવાના શરૂ કર્યા. હવે એને દિલ્હી જીતવાનું એના નસીબમાં એટલે સરળ થઈ ગયું, કારણ કે પૃથ્વીરાજ ચૌહાણનું અવસાન થઈ ગયું, દિલ્હી પણ જીતી લીધું. હવે મિત્રો ખાસ યાદ રાખજો, આ બધો જ પ્રદેશ છે એ કોના હાથમાં આવતો ગયો છે? તો કે ઘોરીના. અહીંયા તો એનું શાસન હતું જ અફઘાનિસ્તાન સુધી. હવે મિત્રો એને વિરોધ થયો જયચંદ સાથે, અને જયચંદ છે એણે પૃથ્વીરાજ વિરુદ્ધ જ્યારે ઘોરી લડતો હતો ત્યારે જયચંદે ઘોરીનો સાથ નહોતો આપ્યો, એ તટસ્થ રહ્યો હતો, એટલે ઘોરીએ એના ઉપર આક્રમણ કરવાની શરૂઆત કરી. અને આગળ જતા હવે જે આક્રમણ થાય છે એ આક્રમણ છે મિત્રો ચંદાવરનું યુદ્ધ 1194. ચંદ ચંદાવર 94 કોના કોના વચ્ચે થયું હતું? તો કે મોહમ્મદ ઘોરી અને પૃથ્વીરાજના માસિયાભાઈ જયચંદ રાઠોડ, કે જે કનોજ આજે યુપીમાં આવ્યું, કનોજના રાજા હતા. મિત્રો ખાસ યાદ રાખજો, જો જયચંદ રાઠોડને ઘણા લોકો ગદ્દાર કહેતા હોય તો જાણી લે કે જયચંદ રાઠોડ છે એને પણ ઘોરી સાથે લડવું પડ્યું હતું, એને યુદ્ધ કર્યું હતું. જો એ ઘોરીને નમી ગયો હતો અને પૃથ્વીની વિરુદ્ધમાં હોત તો જયચંદને ઘોરી ઘણું બધું આપી દે. હવે ચંદ ચંદાવર 94, જયચંદ ચંદાવર અને 94, 1194માં આ યુદ્ધ થયું હતું, એટલે ભૂલાય નહીં, ચંદ ચંદાવર 94. આ યુદ્ધમાં ચંદાવર રાજા, ગહડવાલ રાજા, રાઠોડ રાજા એવા જયચંદ છે એમનું હાર અને હત્યા થાય છે. અને આ મોટો વિસ્તાર છે એ બધો જ કોના હાથમાં વયો જાય છે? મોહમ્મદ ઘોરીના. અને ભારતમાં ઘોરીએ એક મોટા વિસ્તાર ઉપર પોતાનું શાસન જમાવવા માટે અહીંયા આગળ સુબાઓ મૂકવાની શરૂઆત કરી અને આવી રીતે આ વિસ્તાર દિલ્હી અને એની આસપાસનો વિસ્તાર છે એ એના એક સુબાના હસ્તક એણે સોંપ્યો, જેનું નામ હતું કુતબુદ્દીન ઐબક. ઈસવીસન 1206માં મોહમ્મદ ઘોરીનું વતન પરત ફરતી વખતે સિંધના પ્રદેશમાં પોતાના જ સૈનિકો ખોખર હતા, એમણે વિદ્રોહ કરી એની હત્યા કરી. મોહમ્મદ ઘોરી છે એ 1206માં એનું અવસાન થઈ ગયું. અને એ વખતેની પરિસ્થિતિ ભારતની કંઈક આવી હતી કે અહીં આગળ દિલ્હીમાં અને લાહોરનો જે વિસ્તાર છે ત્યાં આગળ કુતબુદ્દીન એબકનો, લાહોરથી દિલ્હી કોના હસ્તક હતું? તો કે કુતબુદ્દીન એબક. ત્યાર પછી મિત્રો અહીંયા આગળ હું તમને બહુ ક્લિયરલી સમજાવવા માંગુ છું.
કે અફઘાનિસ્તાનનો વિસ્તાર હતો કે જેમાં અહીંયા આગળ ગજની આવેલું છે, અહીંયા આગળ આવેલું છે ગજની, અહીંયા આગળ આવેલો પ્રદેશ છે ઘોર. મૂળ ઘોરના હતા, પછી આગળ જતા રાજધાની ગજની રાખી હતી. અને અહીંયા આગળ છે મુલતાન. શું છે? મુલતાન. અને અહીંયા લાહોરથી લઈ અને દિલ્હી સુધીનો વિસ્તાર. અહીંયા આગળ કુતુબુદ્દીન ઐબક, ગજનીમાં રાજધાની હતી, ત્યાં આગળ જો સૌથી પહેલા સમજો, ગજનીમાં ઘોરી સામ્રાજ્યનો શાસક ખરેખરો કોણ હતો? તો કે ગિયાથ મોહમ્મદ ઘોરી. શું નામ હતું? ગિયાથ મોહમ્મદ ઘોરી ગજનીનો શાસક હતો, યાદ રાખજો. અને ઘોરી જ હતો, ઘોર સામ્રાજ્યનો હતો. એનો ભાઈ, એનું નામ હતું મુઈઝ મોહમ્મદ ઘોરી, જેની આપણે ચર્ચા કરી. તો મુઈઝ મોહમ્મદ ઘોરી, ગિયાથ મોહમ્મદ ઘોરી સુલતાન હતો, જીવતો હતો મોટો ભાઈ ત્યાં સુધી એને સુલતાનનું પદ ધારણ નહોતું કર્યું મુઈઝ મોહમ્મદ ઘોરીએ. અને મુઈઝ મોહમ્મદ ઘોરીએ પોતાના ભાઈને ત્યાં આગળ ગજનીમાં શાસક તરીકે બેઠાડ્યો, બધો જ વિસ્તાર છે એ જીત્યો હતો. હવે ગિયાથ મોહમ્મદ ઘોરી એના મોટા ભાઈનું અવસાન થયું ત્યારબાદ જ એણે સુલતાનની પદવી ધારણ કરી અને થોડા જ સમયમાં 1206માં એનું પણ અવસાન થઈ ગયું. એટલે ગિયાથ મોહમ્મદ ઘોરીનો દીકરો પાછો આવ્યો, જેણે નામ રાખ્યું ગિયાથ અલ મોહમ્મદ ઘોરી, અને એણે આ પ્રદેશ છે ગજની એ જીતી લીધો. ક્લિયર છે? હવે મિત્રો ખાસ યાદ રાખજો, ત્યાર પછી એક વ્યક્તિ હતો જેનું નામ હતું કુબાચા. શું નામ હતું? કુબાચા. કુબાચાને આ વિસ્તાર આપી દીધો. કોણે? સુલતાને. ત્યાં એને સુબા તરીકે નિમ્યો હતો. ઘોરીનું અવસાન થઈ ગયું 1206માં, એટલે કુબાચાએ મુલતાન લઈ લીધું અને બાકીનો જે વિસ્તાર છે એના ઉપર ઘોરી અને આસપાસનો વિસ્તાર, ત્યાં ઉપર એક તાજુદ્દીન યલદુજ, શું નામ હતું? તાજુદ્દીન યલદુજ, એણે સામંત તરીકે, સુબા તરીકે ત્યાં શાસન કર્યું હતું. હવે મિત્રો યાદ રાખો, સમજો, આ યલદુજ એ એનો સગો હતો અને એક દ્રષ્ટિએ એનો જમાઈ પણ થતો હતો. એટલે યલદુજ ઈચ્છતો હતો કે હું ગાદી પ્રાપ્ત કરી લઉં, અને ખરેખર ઘોરીના અવસાન પછી એના એક ગુલામ સેનાપતિ કુતબુદ્દીન એબકે દિલ્હી અને એના આસપાસના વિસ્તારમાં પોતાનું રાજ્યાભિષેક કરાયો અને લાહોરને રાજધાની બનાવી અને શાસન કરવાનું શરૂ કર્યું. પરંતુ એ ગુલામ હતો, એ સહન કોનાથી ન થયું? તાજુદ્દીન યલદુજથી. એટલે એ એના વિરુદ્ધમાં ષડયંત્ર કરતો હતો. કુતબુદ્દીન એબકના મૃત્યુ પછી એનો જમાઈ દિલ્હીનો સુલતાન બને છે ઇલ્તુત્મિશ, અને આ ઇલ્તુત્મિશ છે એના હાથમાં હવે દિલ્હી અને લાહોર આવ્યું. ઇલ્તુત્મિશ ગાદી ઉપર આવતા જ તાજુદ્દીન યલદુજે દિલ્હીમાંથી ગુલામોને હટાવવા માટે એક યુદ્ધ કર્યું અને આ યુદ્ધનું નામ છે તરાઈનનું ત્રીજું યુદ્ધ, જે થયું હતું 1100 ને 92માં નહીં, 1215માં, ખાસ યાદ રહે. અને આ યુદ્ધ ખૂબ લાંબુ ચાલ્યું હતું, મહિનાઓ, એટલે 1216માં આ યુદ્ધ પૂરું થયું. એટલે 1215-16 સુધી તરાઈનનું ત્રીજું યુદ્ધ ચાલ્યું. ઓકે, તો તરાઈનનું પ્રથમ યુદ્ધ 1191, મોહમ્મદ ગોરી અને પૃથ્વીરાજ ચૌહાણ, જેમાં મોહમ્મદ ગોરીની હાર, પૃથ્વીરાજની જીત. 1192માં તરાઈનનું બીજું યુદ્ધ, મોહમ્મદ ગોરી વર્સિસ પૃથ્વીરાજ ચૌહાણ, પૃથ્વીરાજની હાર અને મોહમ્મદ ગોરીની જીત. ત્યાર પછી ચંદાવરનું યુદ્ધ, ચંદ ચંદાવર 94, 1194માં આપણે જોયું. ત્યાર પછી તરાઈનનું ત્રીજું યુદ્ધ એટલા માટે થયું કે ગોરીના જે વારસદારો હતા બધા, એ અહીંયા આગળ આવેલા ગુલામ કુતબુદ્દીન એબક અને તેના પછી ઇલ્તુત્મિશને સહન નતા કરી શકતા, એટલે ઇલ્તુત્મિશની સામે યુદ્ધ કર્યું. કોણે? તાજુદ્દીન યિલ્દિઝ, જેમાં ઇલ્તુત્મિશ ગુલામોની જીત થઈ અને ગોરીના વંશજો જે હતા એ બધાની હાર થઈ. અને ધીરે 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 આ બધો જ સામ્રાજ્ય પછી કોના હસ્તક આવી ગયો? દિલ્હીના સુલતાનો ઇલ્તુત્મિશના હાથમાં આવી ગયો. અને ઇલ્તુત્મિશને ભારતમાં મુસ્લિમ સામ્રાજ્યનો કાયમી સ્થાપક કહેવાય છે. આ બધું સ્પીડમાં ભણ્યું, કારણ કે 2 મિનિટ 5 માર્કની વાત હતી, પરંતુ ઘણી બધી મિનિટો થઈ ગઈ છે. આવું નવું ડિટેલમાં તમારે ભણવું હોય, પાછું રિવિઝન કરવું હોય વ્યવસ્થિત રીતે, તો તમે મેં કીધું એમ કે અમારા વર્કશોપ પર જોડાઈ શકો છો. Target with Bhavik મારું એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આજે જ વર્કશોપમાં જોડાઓ, અથવા તમારે સારા એવા પુસ્તકો જોતા હોય તો targetwithbhavikmaru.com ઉપર જઈને તમે અમારા પુસ્તકો પણ લઈ શકો છો. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી હસતા રહો. જય હિન્દ, જય ભારત.